શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં પડીએ છીએ ત્યારે આપણી અંદર શું થાય છે? તે સમયે કોઈ વિચારો નથી, કોઈ યાદો નથી, કોઈ ઈચ્છાઓ નથી. છતાં જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે કહીએ છીએ કે આપણે સારી રીતે સૂઈ ગયા છીએ. આ ચેતના શું છે જે જાણે છે કે આપણે સૂઈ રહ્યા હતા? જ્યારે શરીર નિષ્ક્રિય હોય છે, મન શાંત હોય છે અને બુદ્ધિ કાર્યરત નથી હોતી, છતાં કંઈક હાજર હોય છે, સાક્ષી. તે ગાઢ નિંદ્રાની સ્થિતિ છે, એક એવી સ્થિતિ જેમાં આત્મા ભગવાનને મળે છે પરંતુ તેનાથી અજાણ છે. ઉપનિષદો કહે છે, યત્ર ના કંચન કામાયતે ના કંચન સ્વપ્નમ પશ્યતિ તત્ સુષુપ્તમ. જેનો અર્થ થાય છે, જ્યાં કોઈ ઈચ્છાઓ રહેતી નથી, કોઈ સ્વપ્ન ટકી રહેતું નથી, તે ગાઢ નિંદ્રા છે. તે પરમ શાંતિની સ્થિતિ છે જેમાં આત્મા તેના સ્ત્રોત બ્રહ્મ સાથે ભળી જાય છે. પરંતુ અહીં એક રહસ્ય રહેલું છે. આત્મા બ્રહ્મને મળે છે, પરંતુ અજાણતા તે એકતાથી અજાણ છે. તે સૂર્યની નીચે ઊભેલી વ્યક્તિ જેવી છે જે બંધ આંખો સાથે કહે છે, અહીં અંધારું છે. સૂર્ય ત્યાં છે, પરંતુ તે તેનો અનુભવ કરતો નથી. આ જ કારણ છે કે ઉપનિષદો કહે છે કે ગાઢ નિંદ્રા એ આત્મા માટે આરામ છે, પણ મુક્તિ નથી. મુક્તિ ત્યારે થાય છે જ્યારે તે જોડાણ જાગૃતિ સાથે હોય છે, જેને તુરીય અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે શીખીશું કે ગાઢ નિંદ્રાની સ્થિતિ શું છે, આ સમય દરમિયાન આત્મા ક્યાં જાય છે, આ સ્થિતિ ભગવાન સાથે જોડાણનું પ્રતીક કેમ છે અને શું આપણે જાગતી વખતે જ તે શાંતિ મેળવી શકીએ છીએ? ભારતીય ફિલોસોફીમાં ગાઢ નિંદ્રા અથવા ગાઢ નિંદ્રાની સ્થિતિ ફક્ત નિંદ્રા જ નહીં, પરંતુ આધ્યાત્મિક સ્થિતિ માનવામાં આવે છે. સદીઓ પહેલાં જ્યારે વિજ્ઞાને ચેતના વિશે સાંભળ્યું પણ ન હતું, ત્યારે ઋષિઓએ ધ્યાન અને અનુભવ દ્વારા શોધી કાઢ્યું હતું કે ચેતના ત્રણ નહીં પણ ચાર અવસ્થાઓમાં કાર્ય કરે છે: જાગરણ, સ્વપ્ન, ગાઢ નિંદ્રા અને ગ્રહણ. આનું પહેલું અને શ્રેષ્ઠ વર્ણન માંડુક્ય ઉપનિષદમાં જોવા મળે છે, જે ફક્ત 12 મંત્રો સાથેનું એક ટૂંકું ઉપનિષદ છે, પરંતુ તેને ઉપનિષદનો સાર કહેવામાં આવ્યો છે. ઉપનિષદ કહે છે, યત્ર સુપ્તા ન કંચન કામમ કામતે ન કંચન સ્વપ્નમ પશ્યતિ તત્સુપ્તમ. માંડુક્ય ઉપનિષદમાં મંત્રનો આ પાંચનો અર્થ એ છે કે જ્યારે મન અને ઇન્દ્રિયો શાંત હોય છે અને મન કંઈ પણ ઈચ્છતું નથી, ત્યારે વ્યક્તિ ગાઢ નિંદ્રાની સ્થિતિમાં હોય છે. અહીં આત્મા ન તો જાગૃત હોય છે, ન તો સ્વપ્ન જોતો હોય છે, ન તો વિચારતો હોય છે. તે શુદ્ધ આરામમાં છે, પરંતુ આ આરામ જ્ઞાનથી રહિત છે. તે એક કાળી શાંતિ છે, તેજસ્વી નથી. પાછળથી આ વિષયને બૃહદારણ્યક ઉપનિષદ અને છાંદોગ્ય ઉપનિષદ બંનેમાં વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું હતું.
બૃહદારણ્યક કહે છે, એષા હાસ્ય પરગતિયા એષા હાસ્ય પરમ સંપાત, એટલે કે આ સ્થિતિ આત્માની અંતિમ સ્થિતિ છે, જ્યાં તે બ્રહ્મમાં રહે છે, બધી ક્રિયાઓ, ઈચ્છાઓ અને અનુભવોથી મુક્ત છે. પરંતુ આ મુક્તિ નથી, તે ફક્ત આરામ છે. આદિ શંકરાચાર્યએ તેમના બ્રહ્મસૂત્ર ભાષ્યમાં લખ્યું છે કે ગાઢ નિંદ્રામાં આત્મા બ્રહ્મમાં રહે છે, પરંતુ અજ્ઞાનથી ઢંકાયેલો છે. આનો અર્થ એ છે કે ત્યાં બ્રહ્મનો અનુભવ થતો નથી, પરંતુ ફક્ત અસ્તિત્વમાં છે. જેમ સૂર્ય વાદળોની પાછળ હાજર રહે છે, પરંતુ દૃશ્યમાન નથી. યોગશાસ્ત્ર અનુસાર ગાઢ નિંદ્રા એ મનની પાંચ સ્થિતિઓમાંની એક છે: ઉત્તેજિત, મૂઢ, વિક્ષિપ્ત, એકેન્દ્રિત અને નિરુદ્ધ. સુષુપ્તિ એવી સ્થિતિ છે જ્યાં મન શાંત થઈ જાય છે. તે કંઈ પણ વિચારતું નથી, જોતું નથી કે અનુભવતું નથી, પરંતુ ચેતના સંપૂર્ણપણે હાજર છે, અદૃશ્ય થઈ જતી નથી. આ દર્શાવે છે કે ભારતીય ઋષિઓ ઊંઘને એક આધ્યાત્મિક ઘટના માનતા હતા, ફક્ત એક જૈવિક ઘટના નહીં. આત્મા દરરોજ થોડા સમય માટે તેના મૂળ સ્ત્રોત બ્રહ્મ સાથે જોડાય છે અને પછી જાગૃત થાય છે અને તે દુનિયામાં પાછો ફરે છે. ગાઢ નિંદ્રા અવસ્થા એ એ ક્ષણ છે જ્યારે મન રમવાનું બંધ કરે છે, જ્યારે બધા વિચારો, ઈચ્છાઓ અને યાદો ઓગળી જાય છે, પરંતુ આત્મા, જે આ બધાનો સાક્ષી છે, તેનો નાશ થતો નથી. તે ફક્ત તેના મૂળ સ્વરૂપમાં આરામ કરે છે. જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં પડીએ છીએ, ત્યારે આપણી ઇન્દ્રિયો બાહ્ય વિશ્વથી અલગ થઈ જાય છે. મન સપનાની દુનિયામાં ભટકતું નથી અને બુદ્ધિના નિર્ણયો પણ શાંત થઈ જાય છે. આ તે બિંદુ છે જ્યાં આત્મા તેના સભાન સ્વરૂપમાં તેની યાત્રા પૂર્ણ કરે છે અને તેના સ્ત્રોત તરફ પાછો ફરે છે. બૃહદારણ્યક ઉપનિષદ કહે છે કે ગાઢ નિંદ્રામાં આત્મા તેના શરીર, મન અને કાર્યોને પાછળ છોડીને પરમાત્મામાં પ્રવેશ કરે છે, જેમ પક્ષી તેના માળામાં પાછો ફરે છે. આ એક ખૂબ જ સુંદર પ્રતીક છે. જેમ પક્ષી દિવસભર આકાશમાં ઉડે છે, ક્યારેક ભયમાં, ક્યારેક ઉત્સાહમાં, પરંતુ અંતે સાંજે તે આરામ કરવા માટે તેના ઘરે પાછો ફરે છે. તેવી જ રીતે આત્મા તેની ઇન્દ્રિયો અને ક્રિયાઓ દ્વારા દિવસભર વિશ્વનો અનુભવ કરે છે, પરંતુ જ્યારે બધું શાંત થઈ જાય છે ત્યારે તે તેના માળખા બ્રહ્મમાં પાછો ફરે છે. પરંતુ અહીં એક મહત્વપૂર્ણ મુદ્દો છે. ઉપનિષદો કહે છે કે ગાઢ નિંદ્રામાં આત્મા બ્રહ્મમાં લીન થઈ જાય છે, પરંતુ તે તે જોડાણથી વાકેફ નથી. એટલે કે તે ભગવાનમાં લીન થઈ જાય છે, પરંતુ અજાણતા તે તે શાંતિનો અનુભવ કરતો નથી. તે ફક્ત તેમાં જ રહે છે. આ અજ્ઞાનથી ભરેલી શાંતિ છે. જેમ કોઈ વ્યક્તિ અંધારામાં ઊંડા તળાવમાં ડૂબી રહ્યો છે, ત્યાં શીતળતા અને ઊંડાણનો અનુભવ થાય છે, પણ કોઈ દ્રશ્ય નથી. તેથી વેદાંત કહે છે કે ગાઢ નિંદ્રાની સ્થિતિમાં આત્મા અનુભવ કરતો નથી, તે ફક્ત અસ્તિત્વમાં છે. અહીં બે તત્વો છે: સાચું અસ્તિત્વ જે ટકી રહે છે અને મન, ચેતના જે અસ્થાયી રૂપે અદૃશ્ય થઈ જાય છે. વાસ્તવમાં ચેતના અદૃશ્ય થતી નથી, પરંતુ કારણ કે મન શાંત છે, તેનો પ્રકાશ અનુભવાતો નથી. તેથી જ આપણે કહીએ છીએ, મને કંઈ ખબર ન હતી, પણ મેં મારી ઊંઘનો આનંદ માણ્યો. ઉપનિષદો અનુસાર કંઈ પણ ન જાણવું એ ગાઢ નિંદ્રાની મર્યાદા છે. આ એવી સ્થિતિ છે જ્યાં આત્મા બ્રહ્મમાં ડૂબી જાય છે, પરંતુ અજ્ઞાનનો પડદો હજુ પણ અસ્તિત્વમાં છે અને આ જ કારણ છે કે જાગૃત અવસ્થામાં આત્મા આ સ્થિતિને યાદ રાખી શકતો નથી. પરંતુ નોંધ લો કે આ એવી સ્થિતિ છે જ્યાં આત્મા ભગવાનની સૌથી નજીક છે, કારણ કે ગાઢ નિંદ્રામાં કોઈ અહંકાર નથી, કોઈ અલગતાનો અનુભવ નથી. વ્યક્તિ, મન અને વિશ્વ બધું જ અદૃશ્ય થઈ ગયું છે. ફક્ત હું છું ની સૂક્ષ્મ ભાવના જ રહે છે અને તે હું ખરેખર બ્રહ્મનું પ્રતિબિંબ છે. તેથી જ શાસ્ત્રો કહે છે કે ગાઢ નિંદ્રામાં આત્મા બ્રહ્મને સ્વીકારે છે અને બ્રહ્મ આત્માને તેના ખોળામાં રાખે છે. પરંતુ જ્યારે આપણે જાગૃત થઈએ છીએ ત્યારે મન, વિચારો અને અહંકાર ફરીથી સક્રિય થઈ જાય છે અને આત્મા તે મિલનને ભૂલી જાય છે. આ વિસ્મૃતિ જ સંસ્કારોનું કારણ બને છે અને આ જ વિસ્મૃતિ આપણને પુનર્જન્મના ચક્રમાં રાખે છે, કારણ કે આપણે તે એકતાનો અનુભવ કરીએ છીએ પણ તેને ઓળખતા નથી. ગાઢ નિંદ્રા અવસ્થાનું રહસ્ય અહીં સમાપ્ત થતું નથી. તે ફક્ત નિંદ્રાની અવસ્થા નથી, એ આત્મા અને બ્રહ્મ વચ્ચેના જોડાણને દર્શાવે છે. પરંતુ આ જોડાણ અજ્ઞાનના પડદામાં થાય છે. જ્યારે આ જોડાણ જાગૃતિ સાથે થાય છે ત્યારે તેને તુરીય અવસ્થા કહેવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે ગાઢ નિંદ્રામાં આત્મા બ્રહ્મમાં સ્થિત હોય છે, પરંતુ તે જાણતો નથી કે તે બ્રહ્મ છે. તુરીય અવસ્થામાં તે જ આત્મા જાણે છે, અહમ બ્રહ્માસ્મિ. આ અનુભવની નહીં, અંતર્જ્ઞાનની વાત છે. ગાઢ નિંદ્રા અને તુરીય બંનેમાં મન શાંત હોય છે, ઇન્દ્રિયો નિષ્ક્રિય હોય છે, વિચારો ગેરહાજર હોય છે. પરંતુ ગાઢ નિંદ્રામાં જ્ઞાન સૂઈ જાય છે અને તુરીય અવસ્થામાં જ્ઞાન જાગૃત થાય છે. કલ્પના કરો કે તમે સમુદ્રમાં ઊંડા ઉતરી ગયા છો. ઉપર મોજાઓનો કોઈ અવાજ નથી, બધું શાંત છે. ગાઢ નિંદ્રામાં તમે આ ઊંડાણમાં છો, પરંતુ તમારી આંખો બંધ છે. તમે સમુદ્રનું સ્વરૂપ જોઈ શકતા નથી. તુરીયમાં સમાન ઊંડાણ છે, પરંતુ તમારી આંખો ખુલ્લી છે. તમે જાણો છો કે તમે અને સમુદ્ર એક છો. આદિ શંકરાચાર્યએ આ સ્થિતિને અદ્ભુત રીતે સમજાવી છે. ગાઢ નિંદ્રામાં આત્મા બ્રહ્મની નિકટતા શોધે છે, પરંતુ અજ્ઞાનને કારણે તે આત્મસાક્ષાત્કાર પ્રાપ્ત કરી શકતો નથી. તુરીય એ એવી સ્થિતિ છે જ્યાં આ અજ્ઞાન વિલીન થઈ જાય છે. આ જ કારણ છે કે સુષુપ્તિ એ આત્માનો વિશ્રામ છે, જ્યારે તુરીય એ આત્માની મુક્તિ છે. હવે પ્રશ્ન એ ઊભો થાય કે જો આત્મા સુષુપ્તિમાં ભગવાનને મળે છે તો આ મિલન શા માટે કાયમી નથી? ઉપનિષદો આનો જવાબ આપે છે. અવિદ્યા એ પાતળી દિવાલ છે જે આત્મા અને બ્રહ્મ વચ્ચે ઊભી થાય છે. જ્યારે આપણે જાગૃત અવસ્થામાં પાછા ફરીએ છીએ ત્યારે મનના સંસ્કાર, સ્મૃતિઓ અને અહંકાર ફરીથી સક્રિય થઈ જાય છે. તે દિવાલ ફરીથી ઊભી થાય છે. આપણે કહીએ છીએ કે હું સૂતો હતો, પરંતુ કોઈ કહેતું નથી કે હું બ્રહ્મમાં લીન હતો, કારણ કે તે સમયે સાક્ષી ચેતના હાજર ન હતી. તેથી યોગ અને વેદાંત બંને કહે છે કે ગાઢ નિંદ્રા એ ત્રિનિતાની માત્ર એક ઝલક છે.
તે તે અવસ્થાનો બીજ સ્વરૂપ છે જેને ધ્યાન અને સાક્ષી ચેતના દ્વારા કાયમી અનુભવમાં પરિવર્તિત કરી શકાય છે. મહર્ષિ પતંજલિએ કહ્યું હતું કે નિંદ્રા પણ એક પ્રકારની વૃત્તિ છે, પરંતુ જ્યારે સાધક સાક્ષી ચેતના સાથે તે નિંદ્રાનું અવલોકન કરવાનું શીખે છે, ત્યારે તે નિંદ્રા સંયમિત મનની સ્થિતિમાં પરિવર્તિત થાય છે. એટલે કે જ્ઞાન સાથે ગાઢ નિંદ્રાનો અનુભવ કરવો, અજ્ઞાન સાથે નહીં. આ આધ્યાત્મિક અભ્યાસનો સાર છે. આ જ કારણ છે કે જ્યારે મન ધ્યાનમાં સંપૂર્ણપણે શાંત હોય છે, ત્યારે સાધક સભાનપણે તે અવસ્થાનો અનુભવ કરે છે. તેઓ કહી શકે છે કે હું હવે ઊંઘતો નથી, પરંતુ વિચારોનો અવાજ બંધ થઈ ગયો છે. અને આ સભાન શાંતિ તુરીય છે. તે ગાઢ નિંદ્રાનો વિસ્તાર છે, પરંતુ હવે પ્રકાશ, જ્ઞાન અને જાગૃતિ છે. તેથી જ વેદાંત કહે છે કે જેણે ગાઢ નિંદ્રાનો અનુભવ કર્યો છે તે જ મુક્ત થાય છે, કારણ કે જેણે ગાઢ નિંદ્રાના મૌનમાં તેમની સાક્ષીને ઓળખી લીધી છે તે હવે કોઈ પણ અવસ્થામાં બંધાયેલ રહી શકતો નથી. પછી ભલે તે જાગતો હોય, સ્વપ્ન જોતો હોય કે ગાઢ નિંદ્રામાં હોય. તે જાણે છે કે હું જ આ ત્રણ અવસ્થાઓ જોઉં છું અને તે જ દર્શન એ બ્રહ્મનો સાક્ષાત્કાર છે. જો આત્મા ગાઢ નિંદ્રાની સ્થિતિમાં ભગવાનને મળે છે, તો શું આપણે જાગૃતિમાં પણ તે જ શાંતિનો અનુભવ કરી શકીએ છીએ? જવાબ હા છે. તે શક્ય છે, પરંતુ આપણા માટે આપણી ચેતનાને અંદર તરફ વાળવાનું શીખવું પડશે. વેદાંત કહે છે કે ગાઢ નિંદ્રા બહાર થતી નથી, તે એક આંતરિક અવસ્થા છે. જ્યારે મન ખાલી થાય છે ત્યારે ગાઢ નિંદ્રાનું મૌન ઉતરી આવે છે. જાગૃત અવસ્થામાં આ શાંતિ લાવવા માટે ત્રણ ઉપાયો વર્ણવવામાં આવ્યા છે. એક, સાક્ષી ચેતના, બે, ધ્યાન અને ત્રણ, ભક્તિમય સ્મરણ. એક, સાક્ષી ચેતના એટલે કે પોતાને અવલોકન કરવાની કળા. દરરોજ થોડો સમય કાઢો અને તમારા વિચારોનું અવલોકન કરો. જેમ કોઈ નદીના કિનારે બેસીને પ્રવાહને જુએ છે, ફક્ત નિર્ણય લીધા વિના અવલોકન કરો. જેમ જેમ તમે વિચારો આવતા અને જતા જુઓ છો, તેમ તમે ધીમે ધીમે સમજવાનું શરૂ કરો છો, હું વિચારો નથી, હું નિરીક્ષક છું. આ સાક્ષી ચેતના છે. આ પ્રથા તમને એવા બિંદુએ લઈ જશે જ્યાં વિચારોનો પ્રવાહ અટકી જાય છે અને મન ગાઢ નિંદ્રા જેટલું શાંત થઈ જાય છે. પરંતુ તમે ઊંઘતા નથી, તમે સતર્ક છો. આ ગાઢ નિંદ્રાનો સભાન અનુભવ છે. ત્રિયક દ્વાર. બે, ધ્યાન. ગાઢ નિંદ્રાને જાગૃતિમાં પરિવર્તિત કરવી. દરરોજ 15થી 20 મિનિટ ધ્યાનમાં બેસો. તમારા શરીરને શાંત કરો, તમારા શ્વાસને ઊંડા અને સરળ બનાવો અને તમારા મનને શ્વાસ પર કેન્દ્રિત કરો. ધીમે ધીમે વિચારોના સ્તરો ખરી પડવા લાગશે. એક સમયે મન સંપૂર્ણપણે શાંત થઈ જશે. કોઈ વિચારો નહીં હોય, કોઈ શબ્દો નહીં હોય. તે ક્ષણ ગાઢ નિંદ્રા જેવી છે, પરંતુ તમે સતર્ક છો. તમે જાણો છો કે હું છું.
આ એ જ સ્થિતિ છે જેનો અનુભવ આળસુ લોકોએ ધ્યાનમાં કર્યો હતો. તેઓ જાગૃત મૌન કેળવી રહ્યા હતા, ઊંઘની સ્થિતિ નહીં. જો તમે આનો દરરોજ અભ્યાસ કરશો તો ધીમે ધીમે તે અનુભવ તમારામાં કાયમી બનશે. પછી દિવસના કોઈ પણ ક્ષણે, કામ કરતી વખતે, ચાલતી વખતે અથવા વાત કરતી વખતે તમે ઊંડા ઊંઘમાં આત્મા જેવો જ આંતરિક શાંતિ અનુભવશો. 3. ભક્તિ સ્મૃતિઓ હૃદય સાથે એકતામાં જીવો. ભક્તિનો અર્થ એ છે કે હું એકલો નથી, મારા અને ભગવાન વચ્ચે કોઈ ફરક નથી. જ્યારે પણ તમે રામ, કૃષ્ણ, શિવ, માતાના નામ યાદ કરો છો ત્યારે તમે આત્માને તેના સ્ત્રોત સાથે જોડી રહ્યા છો. ભક્તિ એક સેતુ છે જે ગાઢ નિંદ્રાની અજાણી શાંતિને સભાન પ્રેમમાં પરિવર્તિત કરે છે. જ્યારે મન ભગવાનમાં ભળી જાય છે ત્યારે કોઈ વિચારો પણ બાકી નથી રહેતા, ફક્ત લાગણી જ રહે છે. તમે જ બધું છો. આ લાગણી ધીમે ધીમે અહંકારને ઉગાડી દે છે અને આત્મા ફરીથી તે શાંતિમાં આરામ કરે છે. પરંતુ હવે તે જાણે છે કે આ શાંતિ ભગવાનનો ખોળો છે. દૈનિક જીવનમાં ઉપયોગ. સૂતા પહેલાં 5 મિનિટ મૌન બેસો. તમારા શ્વાસ સાંભળો. સવારે ઉઠતાની સાથે જ ઊંડો શ્વાસ લો અને તમારી જાતને કહો, હું એ જ શાંતિ છું જે આખી રાત હાજર હતી. દિવસભર તમારી જાતને વારંવાર પૂછો, કોણ જોઈ રહ્યું છે? આ પ્રશ્ન તમને સાક્ષી ભાવની સ્થિતિમાં લઈ જશે. ધીમે ધીમે તમે જોશો કે ગાઢ નિંદ્રાની શાંતિ હવે ફક્ત નિંદ્રા સુધી મર્યાદિત નથી, તે તમારા જાગતા જીવનમાં પ્રવેશી ચૂકી છે અને તે કાયમી શાંતિ મુક્તિની શરૂઆત છે. ગાઢ નિંદ્રાની સ્થિતિ આપણને શીખવે છે કે ભગવાન આપણાથી દૂર નથી. દરરોજ રાત્રે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ ત્યારે આપણે અજાણતા તે પરમ શાંતિમાં પ્રવેશ કરીએ છીએ જેને ઋષિઓએ બ્રહ્મ કહ્યું છે. તે સમયે આપણે કંઈ જાણતા નથી, ન તો વિશ્વ, ન તો શરીર, ન તો આપણું પોતાનું નામ. છતાં હું છુંનું અસ્તિત્વ ટકી રહે છે. આ હું છું આત્મા છે અને તે આત્મા ભગવાનનો એક ભાગ છે. ગાઢ નિંદ્રામાં આ મિલન અજ્ઞાનથી થાય છે, પરંતુ જ્યારે આ મિલન જાગૃતિ અને પ્રેમ સાથે થાય છે ત્યારે તે તુરીય અવસ્થા બની જાય છે. આ આત્મજ્ઞાન છે. શાસ્ત્રો કહે છે કે નિંદ્રામાં તમને બ્રહ્મ મળે છે, પરંતુ જાગૃત ચેતનામાં તેને ઓળખવું એ મુક્તિ છે. તો હવે પ્રશ્ન એ નથી કે આત્મા ભગવાનને મળે છે કે નહીં, તે દરરોજ મળે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું હું તે મિલનનો અનુભવ કરી શકું છું? જ્યારે મન શાંત થાય છે, જ્યારે વિચારોનો ઘસારો ઓછો થાય છે, જ્યારે અંદર મૌન છવાઈ જાય છે, ત્યારે તે શાંતિ, તે મૌન, તે આરામ એ ભગવાનની હાજરી છે. અને તે ક્ષણે આત્મા સ્મિત કરે છે, કારણ કે તે યાદ કરે છે કે તે ક્યારેય ભગવાનથી અલગ નહોતો. યદા સર્વે પ્રમુખતે કામયસ્ય રદતા અથ મૃત્યુ મૃત્યુ ભવતી અત્ર બ્રહ્મ સંશયતે કથ ઉપનિષદ. જ્યારે હૃદયની બધી ઈચ્છાઓ શાંત થાય છે ત્યારે માણસ અમર બની જાય છે અને આ જ જીવનમાં બ્રહ્મને પ્રાપ્ત કરે છે. આ ગાઢ નિંદ્રાનું રહસ્ય છે.
મૌનમાં. જો તમને મારા વીડિયો ગમતા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો ગમે તો લાઇક અને શેર કરો. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.